ચાલીસ સત્તર અઠ્યા ઓગણીસમાં ઘણા ભાગોમાં વરસાદ થશે કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતા છે જૂનાગઢના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે નવસારી સુરત વલસાડ ખંભાતના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે નર્મદા નર્મદામાં વરસાદ થવાની શક્યતા છે મધ્ય ગુજરાતના ભાગોમાં વડોદરા નરિયાના આણંદ કપરના ભાગમાં વરસાદ છે કેટલાક ભાગમાં ભારે વરસાદ થશે પંચમહાલના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે અમદાવાદ ગાંધીનગરના ભારે વરસાદ થશે મહેસાણા ઉત્તર ગુજરાતના ભાગમાં પાટણ પાટણ તેમજ મહેસાણા અરવલ્લી હિંમતનગરના ભાગમાં વરસાદ થશે પણ ઉલ્લેખનીય છે કે તારીખ છવ્વીસમાં ભારે કેટલી વાર વરસાદ થવાની શક્યતા છે જેમાં જુનાગઢના ભાગમાં અતિ અતિભારે વરસાદ થવાની શક્યતા છે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે સુરત વલસાડ આવરણ તેમજ તાપી અને નર્મદામાં ભારત ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે વડોદરાના કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે ઉત્તર ગુજરાતના ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે પંચમાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે ઉલ્લેખનીય શક્યતા કારણ કે છવિથી કેસ પણ કેટલાક ભાગમાં પૂરની સ્થિતિ રહી શકે કેટલાક ભાગમાં વિકટ પૂરની ઉપરની સ્થિતિ રહી શકે પણ આ વખતે ગાજવી જ વધારે કારણ કે વિશ્વાવસુ નામનું વરસમાં આનંદ નામનો ગરમ વાયુ વહે અને ગાજમેજ ભી પણ પ્રમાણ વધારે છે એટલે આજે ગાજમાં જે ક્યાં પ્રભાવ થવાની પણ ખટદા રહે છે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરા